શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું મકરસંક્રાંતિ ક્યારે ઉજવવામાં આવશે, સ્નાનદાનનું શુભ મુહૂર્ત, તેનું મહત્ત્વ અને મકરસંક્રાંતિના દિવસે કઈ વિશેષ છ વસ્તુનું દાન કરવું જોઈએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ઓમ સૂર્યાય નમઃ. વર્ષ બે હજાર ચોવીસમાં મોટા તહેવારોની શરૂઆત મકર સંક્રાંતિથી થાય છે. વર્ષમાં બાર સંક્રાંતિ મનાવવામાં આવે છે, પરંતુ મકર સંક્રાંતિનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે સૂર્ય ધન રાશિમાંથી નીકળી મકર રાશિમાં પ્રવેશ કરે છે. મકર સંક્રાંતિ પર કમૂરતાની સમાપ્તિ થાય છે અને ઉત્તર દિશા તરફ ગતિ કરે છે, તેથી તેને ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. આ વર્ષે મકર સંક્રાંતિની તારીખને લઈને લોકો વચ્ચે કન્ફ્યુઝન છે. આવો જાણીએ મકરસંક્રાંતિ બે હજાર ચોવીસમાં ક્યારે છે અને જાણો તારીખ, તિથિ, સ્નાનદાનનું શુભ મુહૂર્ત. મકરસંક્રાંતિ ક્યારે છે? મકર સંક્રાંતિનો તહેવાર દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ મનાવવામાં આવે છે, પરંતુ આ વર્ષે બે હજાર ચોવીસમાં મકરસંક્રાંતિ પંદર જાન્યુઆરીએ ઉજવવામાં આવશે, કારણ કે સૂર્ય ભગવાન ચૌદમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે બે વાગીને ચુમ્માલીસ કલાકે મકર રાશિમાં પ્રવેશ કરે છે. તેથી ઉદય તિથિ મુજબ પંદરમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મકરસંક્રાંતિ ઉજવવામાં આવશે. મકરસંક્રાંતિ શુભ મુહૂર્ત. મકર સંક્રાંતિના દિવસે પુણ્યકાળ અને મહાપુણ્યકાળ દરમિયાન સ્નાન અને દાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ વખતે પુણ્યકાળ મુહૂર્ત પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગીને પંદર કલાકે શરૂ થશે અને સાંજે પાંચ વાગીને ચાલીસ કલાકે સમાપ્ત થશે, જ્યારે મહાપુણ્યકાળ બાર વાગીને પંદર મિનિટથી સાંજે છ વાગ્યા સુધી ચાલશે. મકર સંક્રાંતિનું મહત્ત્વ. ઉત્તરાયણને દેવતાનો શુભ સમય માનવામાં આવે છે. આ દિવસે સ્વર્ગના દ્વાર ખુલે છે. ગીતામાં પણ કહેવામાં આવ્યું છે કે જે ઉત્તરાયણ અને શુક્લ પક્ષમાં દેહત્યાગ કરે છે તે જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળી જાય છે. આ કારણે જ છે કે ભીષ્મ પિતાને બાણ લાગ્યા બાદ પણ પ્રાણ ત્યાગવા માટે તેમણે ઉત્તરાયણ સુધી રાહ જોઈ હતી, જેથી તેમને મોક્ષ મળી જાય. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે મકર સંક્રાંતિના દિવસે ગંગા સ્નાન કરવામાં આવે તો સાત જન્મોના પાપોથી મુક્તિ મળે છે.
મકરસંક્રાંતિ પર કરો આ છ જરૂરી વસ્તુઓનું દાન. પહેલું, ગોળ. જે લોકો મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરે છે તેમના પર ભગવાન સૂર્ય ઝડપથી પ્રસન્ન થાય છે. જ્યોતિષશાસ્ત્રોમાં ગોળનો સીધો સંબંધ સૂર્ય ભગવાન સાથે છે. આ દિવસે ગોળનું દાન કરવાથી જીવનમાં ધન અને સમૃદ્ધિ આવે છે. બીજું, કાળા તલ. કાળા તલને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે અને જે લોકો મકર સંક્રાંતિના દિવસે કાળા તલનું દાન કરે છે, શનિદેવ તેમના પરથી તેમની ખરાબ નજર દૂર કરે છે અને તેમને ઘણા બધા આશીર્વાદ આપે છે. તલનું દાન કરવાથી શનિ દોષથી રાહત મળે છે. તેથી આ દિવસે કાળા તલનું દાન કરો. આ સાથે સૂર્ય ભગવાન પણ કાળા તલનું દાન કરીને પોતાની કૃપા વરસાવે છે. ત્રીજું, ખીચડી. મકર સંક્રાંતિને ખીચડી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ખીચડીનું દાન પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ખીચડી એક પ્રકારનું અન્નદાન છે અને શાસ્ત્રોમાં અન્નદાનને સૌથી મોટું દાન કહેવામાં આવ્યું છે. જે લોકો આ દિવસે ખીચડીનું દાન કરે છે તેમના ઘરમાં ક્યારેય પૈસાની અને અનાજની કમી નથી આવતી. તેથી આ દિવસે ખીચડીનું દાન પણ કરવું જોઈએ. ચોથું, ધાબળો. આ દિવસે લોકો ગરીબ લોકોને કાળા રંગના ધાબળાનું દાન કરે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ દિવસે ધાબળાનું દાન કરે છે તેઓના જીવનમાં શનિ અને રાહુ દોષની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. તેથી મકરસંક્રાંતિ ઉપર સારા ધાબળાનું દાન કરવું જોઈએ. પાંચમું, મકર દક્ષિણા. મકર સંક્રાંતિના દિવસે તમારે તમારી શક્તિ પ્રમાણે યથાશક્તિ દાન કરવું જોઈએ. આ દિવસે સવારે સૂર્ય ભગવાનને સ્નાન કરીને અર્ઘ્ય અર્પણ કર્યા પછી મંદિરમાં જઈને બ્રાહ્મણને દક્ષિણા તરીકે થોડાક પૈસા આપો. બ્રાહ્મણને દાન કરવાથી તમારા પુણ્ય સંચિત થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. છઠ્ઠું, ગાયનું ઘી. આ દિવસે ઘીનું દાન કરવાનું ભૂલશો નહીં. ગુરુ, સુખ અને સમૃદ્ધિનું સ્ત્રોત ઘીનું પ્રતિનિધિત્વ કરે છે. આ દિવસે ગાયના દૂધમાંથી બનેલા ઘીનું દાન કરવું જોઈએ. આમ કરવાથી સૂર્ય ભગવાન અને ગુરુ બંનેના અપાર આશીર્વાદ વરસે છે. જે લોકો આ દિવસે ઘીનું દાન કરે છે તેમને તેમના જીવનમાં અપાર સફળતા મળે છે અને પાછળથી આવા લોકો ખૂબ જ ધન કમાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.